નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે બનાસ નદી પર બાંધવામાં આવેલો ચેક ડેમ. હા મિત્રો, આ ચેક ડેમ છે તે અમીરગઢમાં આવેલો છે. તમે જોઈ શકો છો રાજસ્થાન બોર્ડરે. તો મિત્રો, હાલમાં પાણીની આવક ઓછી છે એટલે મિત્રો પાણી ઓછું જોવા મળેલું છે. મિત્રો, જ્યારમાં પાણીની આવક વધારે હોય ત્યારે મિત્રો પથ્થર ઉપરથી પાણી ચાલતું હોય છે. તો મિત્રો, કેટલા લોકોએ આ ચેક ડેમ જોયો છે કમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને શેર પણ કરી દેજો, તો જે લોકોએ ના જોયો એ લોકો જોઈ શકે મિત્રો. તો મિત્રો, દાંતીવાડા ડેમની વાત કરીએ તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં બસો પચાસ ક્યુસેક પાણીની આવક છે અને મિત્રો હાલમાં દાંતીવાડા ડેમની સપાટીની વાત કરીએ તો મિત્રો દાંતીવાડા ડેમની સપાટી પાંચસો બ્યાસી પોઈન્ટ ત્યાસી ફૂટ જોવા મળી રહી છે. તો મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટીની વાત કરીએ તો મિત્રો દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ સુધી છે. તો મિત્રો, તમને અમારી આ માહિતી કેવી લાગી કમેન્ટમાં જણાવજો અને કેટલા બધા લોકોએ મિત્રો આ ચેક ડેમ જોયો છે એ પણ કમેન્ટમાં જણાવજો. તમે જોઈ શકો છો કે ચેક ડેમમાં હાલમાં પાણીની આવક ઓછી છે એટલે મિત્રો ઉપરવાસમાં વરસાદ પડ્યો નથી એટલે મિત્રો ખૂબ જ પાણી ઓછું જોવા મળી રહ્યું છે અને મિત્રો વરસાદ પડશે તો મિત્રો ચેક ડેમમાં ખૂબ જ બધું પાણી જોવા મળતું હોય છે. તો તમે જોઈ શકો છો હાલમાં થોડું થોડું પાણી આવી રહ્યું છે. તો મિત્રો, તમને વિડીયો કેવો લાગે છે કમેન્ટમાં જણાવજો. અને મિત્રો, ઘણા બધા લોકો ચેનલ ઉપર વિડીયો જોવા આવે છે પણ મિત્રો સબસ્ક્રાઈબ કરતા નથી. તો જે પણ મિત્રો નવા લોકો જોવા આવે તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને મિત્રો વિડીયોને શેર પણ કરી દેજો, તો બીજા લોકો પણ વિડીયો જોઈ શકે.